નમસ્તે ખેડૂત મિત્રો, Krushimall Agro Centre Manavadar YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમે આજે ખેડૂતભાઈની વિઝિટમાં આવેલ છે, તો તે ખેડૂતભાઈ પાસે થોડો ઘણો પરિચય લઈએ. તો તમારું આખું નામ જણાવશો?
મારું નામ કૌશિકભાઈ મંજીભાઈ મોરી, ગામ જાપોદર.
તમારા મોબાઈલ નંબર?
એકાણું જીરો અડસઠ નેવું આઠ પંદર.
હમ તો તમે ફેન્ટોલ, લીંબુસ અને સોફ્ટવેર મારી ગયેલ છે આપણા કપાસમાં ત્રણ દિવસ પહેલાં, તો તમને રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ મળ્યું છે.
હમ તો આપણે કપાસ બળ થઈ ગયો તો તે પણ સારામાં સારો થઈ ગયો.
સારામાં સારો,
હમ ને પીળા પાંદડા હતા તે પણ તેનું પણ રિઝલ્ટ સારામાં સારું છે.
સારામાં સારું.
તો તમારે સુસિયા જીવાતમાં કઈ કઈ પ્રકારની જીવાત હોઈ ગઈ છે અત્યારે?
વ્હાઇટ ફ્લાય વહી ગઈ, થીપ્સ વહી ગઈ, પોપટી વહી ગઈ.
હમ આ તો થ્રીપ, પોપટી અને વ્હાઇટ ફ્લાય એ ત્રણેય હોઈ ગઈ છે.
હા
હમ તો બીજા ખેડૂત ભાઈઓ આ લીંબુસ, ફેન્ટોલ અને <clears throat> સોફ્ટવેરનો અત્યારે વાપરી શકે છે અને રિઝલ્ટ સારામાં સારું મળી શકે છે.
હા હા, રિઝલ્ટ સારામાં સારું. આ કપા જોવો ને પણ.
હમ ને બીજા ખેડૂત ભાઈઓને આ ત્રણ વસ્તુ મારવી હોય તો મારી શકે છે અને રિઝલ્ટ સારામાં સારું છે.
હા, સારામાં સારું છે.
હમ તો બીજા ખેડૂત ભાઈઓ મારી શકે છે આ ત્રણ વસ્તુ.
હા હા.
હમ ખૂબ ખૂબ આભાર.